એ હાલો, હું કરો છો તમે? જમી લીધું? મેં હે ને તમારું નામ દિલ રાખીને સેવ કર્યું ને હે, તો તમારો ફોન આવ્યો ને તો મમ્મી કે તાર દિલનો ફોન આવ્યો. પછી હું કેવી શરમાઈ ગઈ. <laughs> આજ મેં ખાટિયા ઢોકળા બનાવ્યા ને એના હાથમાં તમે જ દેખાતા હતા. રોટલી કરતી હતી ને ઈ બળી ગઈ ને તેની દાઈજમાં તમે જ દેખાતા હતા. હારું હાલો, ફોન મૂકું. હા, તમે ફોન રાખો ને, મારથી જ નહીં કપાય. ના, તમે કાપો. હા, તમે. એ હાલો, મારો ફોન કેમ નહોતા ઉપાડતા તમે? મને બહુ ઉપાધિ થતી હતી તમારી. ને સાલુ ગાડીએ કોઈનો ફોન ન ઉપાડતા હો, તમે મારો જીવ છો. ને લગન ટાણે તમે દાઢી રાખજો, દાઢીમાં મસ્તી ના લાગો. ને વિડીયો કોલમાં હું ખેલા કરતા હતા, વાહેથી મમ્મી જોતી હતી, કેવી શરમ આવે મને. કઈ આપણા લગન થાય કાંઈ, હું તો બહુ જ વાઈટ જોઉં છું. હા, હારું હાલો, વાલા વાલા કરી દ્યો. એમ નહીં, વાલા વાલા કરી દ્યો ને, વાલા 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 વાલા. એ હાલો, હું કરે મારો દીકો? લે, હજી હું તાસો? હું તો હિસકા ખાવ કયું નહીં. જાગો જાગો જાગો. ગરમ ગરમ ઘીમાં રોટલી ચોપડી કોને ખાવી છે? અહીંયા બધાએ તમાર વખાણ કરતા હતા, જમાઈ કે હું દીવો લઈને ગોતીએ તોય ના જડે એવા છે હો. લગન પછી તો હું તમને ઉઠાડીશ, મારા છૂટા વાળ કરીને તમને સાટા ઉડાડીશ. જાગો જાગો જાગો. એ હાલો, હું કરે મારો ચકો? વા ગધડીની, તમારે હારી ગોદડામાં કરીને આપણી વાતો સાંભળે લે. હવેથી તુકારે નહીં કહું હો, હું હવેથી તમને જ કહીશ. પછી બધે માણા વિચારે ભૂંડી લાગુ ને તું કહું તો. આપણે અલગ રહેવું તો તમે મને શર્ટી પહેરવા દેહો ને? હા, હવે મિસ you two. ના, હવે હું ના બોલું, તમે જ જો, મને શરમ આવે. હા હા, લવ you, by. હવે લવારી કરો મને સાનું મના મૂકો, હાલો. એ હાલો, what are you doing now? હાલો, પાછી આપણી માતૃભાષામાં આવી જાય, મને બહુ ઇંગ્લિશ નથી આવડતું. હું શું કહું, આપણે પ્રી વેડિંગ હાટુ જુનાગઢ બાજુ જાવ, ઢુકડું ને ઢક. હા, ને દોસ્તારનો કેમેરો માગી લેજો, એટલે તમારે જાજો ખર્ચો ના આવે, બાકી બધો ખર્ચો છોકરાવાળા માથે આવશે હો. હા, એમ નહીં, હું શું કહું, તમે મને ટૂંકા ટૂંકા કપડાં પહેરવા દેહો? હે, કયો ને, એવું શું કરો? <laughs> તો મેં ત્રણ ફરાક ગુજરીમાંથી લીધા છે, એ પહેર લે, અસલ લાગશે.